વડનગરમાં હવે મૃત પશુઓના રજરપાટ અને અસહ્ય દુર્ગંધમાંથી શહેરને રાહત મળશે. પાલિકા દ્વારા ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર પશુઓ માટે ગેસ આધારિત સ્મશાન બનાવવાની કવાયત હાથ ધરાઈ છે. આ પગલાંથી રસ્તા પર કે ખુલ્લી જગ્યાઓ પર મૃત હાલતમાં પશુઓ જોવા નહીં મળે અને પર્યાવરણમાં સ્વચ્છતા જળવાશે.
એટલે અત્યારે જે વૃંદાવન ગોચરધામ બનવા જઈ રહ્યું છે તેની બાજુમાં જ પશુઓ માટેના સ્મશાન ગૃહની અમે માગણી કરેલ છે, કારણ કે વૃંદાવન ગોચરધામમાં પશુઓ રહેશે અને ગામમાં બી પશુઓ છે. હવે તેનું મરણ થાય તો તેના માટે અમે એક સ્મશાન ગૃહની માગણી કરી છે અને આ માગણીના લીધે જીવદયા પ્રેમીઓમાં પણ આનંદની લાગણી અનુભવાય છે અને ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર પશુઓ માટેનું સ્મશાન ગૃહ બનવા જઈ રહ્યું છે.